હેલો ફ્રેન્ડ્સ, ફરીથી સ્વાગત છે તમારું ગ્રીડ ફોર ફૂડ ચેનલમાં. બહાર ગરમી ખૂબ જ પડી રહી છે. આવી ગરમીમાં ઠંડક આપે એવી રેસીપી બનાવીશું. તો આજે હું લઈને આવી છું તમારી મનપસંદ લસ્સી, એ પણ ત્રણ મજાના ફ્લેવર સાથે. સાદી અને મોસ્ટ ફેમસ પ્લેન લસ્સી, ઠંડક સાથે મીઠાશ લાવતી રોઝ લસ્સી અને એક નવો જ મસ્ત ફ્લેવર બટરસ્કોચ લસ્સી. સૌથી પહેલાં આપણે ત્રણેય લસ્સીનું બેઝ રેડી કરી લઈશું. અહીં મેં આગલા દિવસનું તાજું જમાવેલું દહીં લીધું છે. તેમાંથી મલાઈ મેં અલગ કરી લીધી છે. આ મલાઈને તમે લાસ્ટમાં આ લસ્સીને ગાર્નિશ કરવા માટે યુઝ કરી શકો છો. અહીં મેં ત્રણ કપ જેટલું દહીં લીધું છે. તેમાં અડધો કપ જેટલી દળેલી સાકર નાખી દઈશું. તમે એ પ્રમાણે ખાંડનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે લિક્વિડ બેઝ રેડી કરી. તમને થીક લસ્સી પસંદ હોય તો કપડાની મદદથી પાણી કાઢીને દહીં થીક કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે પ્લેન લસ્સી રેડી કરી લઈશું. આપણે જે બેઝ રેડી કરેલું છે તેમાંથી એક કપ જેટલું બાઉલમાં લઈશું. તેમાં ચપટી એલચી પાવડર નાખીને સારી રીતે મિક્સ કરી લઈએ. આ ઓરિજિનલ સાદી લસ્સીને ગ્લાસમાં લઈ લઈએ. હવે આપણે બટરસ્કોચ લસ્સી રેડી કરી લઈએ. રેડી કરેલા બેઝમાંથી એક કપ બાઉલમાં લઈ લઈશું. હવે તેમાં two tablespoon butterscotch syrup નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. ફ્લેવરવાળી સિરપમાં ઓલરેડી શુગર હોય છે, એટલા માટે બેઝ રેડી કરીએ ત્યારે ખાંડ અથવા સાકર ઓછું નાખીશું. હવે આપણે ગ્લાસમાં ભરી લઈએ.
હવે આપણે રોઝ લસ્સી રેડી કરી લઈએ. વધેલું એક કપ જેટલું બેઝ એ એક બાઉલમાં લઈ લઈશું. તેમાં ટુ ટેબલ સ્પૂન જેટલું રોઝ સિરપ નાખીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે ગ્લાસમાં ભરી લઈએ. ત્રણેય લસ્સીને ગાર્નિશ કરી લઈશું. પ્લેન લસ્સીમાં કાજુ અને બદામ ટુકડા નાખીને ગાર્નિશ કરી લઈશું. રોઝ લસ્સીમાં કાજુ બદામના ટુકડા અને વ્હાઈટ ચોકલેટ ચિપ્સ નાખીને ગાર્નિશ કરીશું. બટરસ્કોચ લસ્સીમાં બંને ચોકો ચિપ્સ નાખીને ગાર્નિશ કરીશું. આવા જ રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.